दुद्ध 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 देगा उसे। राजन बढ़े कंट्रोल, कंट्रोल नहीतर शुभ राजन बढ़ुज आउट ऑफ कंट्रोल कर

વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ હલતા માણસ સંભાળીને મળું જોઈએ તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેશે હું એ મારી હદ જોઈત ક્યાં છે

હે ભગવાન મને મારા બંને દીકરા કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી